આઈ કામબાઈ. જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગરી કરતા. આઠ મહિને દેસાવર ખેડી ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા. કંકુવર્ણી ચારણિયાણીઓ દુજાણા વાજાણા રાખીને ઘરનો વ્યવહાર ચલાવતી. ઉનાળાની શીળી રાતે રોજ રાસડે ઘૂમતી અને ગામના ગામધણીના રામને અને સીતાના ગીતો ગાતી કે જામ તારું જાંબુડું રદિયામણું રે, પરણે સીતાને રામ, આવે રાઘવ કુળની જાન. જામ તારું જાંબુડું રઢિયામણું રે. પ્રભાતનો પહોર ઉગમણી દિશામાં કંકુડા વેરે છે. જાંબુડા ગામની સીમ જાણે સોને ભરી છે. તે ટાણે કામબાઈ નામની જુવાન ચારણી કૂવાકાંઠે બેડું ભરે છે. કાળી કામળીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો હિંગળે ભરી ભાસે છે. એની આંખો તો રોજની એવી રાતીચોળ રહેતી. લોક કહેતા કે આઈ તો ચોરાસી લોંબડિયાળિયું દેવ્યું ભેળી રાતે આભમંડળમાં રાસ માંડે છે એટલે આઈની આંખું રાતિયું રહે છે. રૂડા માણસની ઉજાગરે ભરી આંખે રૂડપમાં ઉમેરો કરે છે. માટીના માનવીએ રૂડપના અંગારાને ગુલાબના ફૂલ સમજી દોથો ભરવા બીભાયા છે ને કંઈક કમતિયા દાઝ્યા છે. કૂવાને કાંઠે કામબાઈનું એવું નીતરતુણ રૂપ નીરખીને એક આદમી ચાલ્યો ગયો. આઈનું ધ્યાન તો સિંચવામાં છે. માથેથી કામળી ખંભે સરી પડી છે. કૂવાના નીરમાં પડછાયો દેખીને એને પોતાનો પરદેશ ગયેલો ચારણ સાંભરે છે. અષાઢની વાદળીઓ આભમાં બંધાતી આવે છે. મોરલા ગળકે છે. ગઢવો છે કે ઘેર? ઉઘાડજો. સાંજની રંજ્યો પડી ને દીવે વાટીયો ચડી તે ટાણે કામબાઈની ખડકી ઉપર કોઈક અજાણ્યો ટહુકો પડ્યો. ચારણ તો ભણે ગામતરે ગ્યા સે બાપ, એમ કહેતી ચારણીએ બારણું ઉઘાડ્યું. જુએ તો અજાણ્યો રાજવંશી પુરુષ ભેળો એક આદમી, સવારે કૂવાકાંઠે નીકળેલો એ જ. આઈ, આ જામ લાખો, આપણા નગરના ધણી. ગઢવાની હારીએ એને આંતરે ગાંઠ્યું છે. જામના આદરમાન કરો આજ. ખમ્મા બાપ, ક્રોડ દિવાલ. એટલું જ્યાં જુવાન ચારણી બોલે ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નીકરે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો, ભાભી, દેવતા લાવજો તો હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા તો ચારણીના માથામાં ચસકો નીકળ્યો. કોઈ કુહાડો જાણે લમણા પર પડ્યો. કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળવાનો એને અનુભવ નહોતો. દેવતા દીધો. બીજી વાર ભાભી કહી દૂધ માંગ્યું. કામબાઈની કાયા ધણેણી ઉઠી. દૂધ દીધું. ત્રીજી વાર ભાભી કહી પાણી માંગ્યું અને ચારણીએ વેણ ઠેઠે અંતરમાં ઉતરી ગયું. અહીં ઢોલીએ બેઠેલા રાજાને રૂવાડે કામ પ્રગટ થયો છે. વિકારના અંગારા બળે છે. લે બાપ, તારે જે જોતું તું ઈ બધું, એમ અવાજ સંભળાયો. સન્મુખ આવીને ચારણી ઊભી રહી. કામળીમાં ઢાંકેલ એક થાળી હાથમાં દીધી છે. કાયા થરથર કંપે છે. લે લે ઝટ, એમ કહી ફરી ત્રાડ પાડી. શું? રાજા ચમકીને બોલ્યો. તારે જોઈ જોઈતું તું ઈ બધું, કહીને કામબાઈએ થાળી ઉઘાડી. અરર આઈ! લાખાનો સાદ ફાટી ગયો. થાળીમાં કાપેલા બે થાનેલા દીઠા. થાનેલા એટલે સ્તન. ના ના ભૂલ્યો, આઈ નહીં ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે. એ આઈ, આ હું ભૂલ્યો, ઘર ભૂલ્યો. રાજાને હાથ જોડ્યા. અરરે હોય નહીં, આલે આલે. હું ભેળી ને તું ભા, સગા આદુના સંબંધ, કવચન કાચેલા, કીએ અવગણે કાઢ્યું? હે રાજા, ચારણી એટલે બહેન ને તું ક્ષત્રિય એટલે આઈ. ચારણ રાજપૂતો વચ્ચેનો આદિથી ચાલ્યો આવતો આ સંબંધ, છતાં હે કચ્છમાંથી જાડેજા રાજા, તે ભાભી એવું કુવચન મારા કયા અપરાધે કાઢ્યું? સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતી ચારણીએ દોટ દીધી. લેતો જા બાપ, લેતો જા, એવા સાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દુહો કહ્યો. સંચેલ ધન ચારણ તણા, જરશે નહીં જશા, અજારો રે અશા, લોઢું લાખણ શિયડા. જે જામ લાખા, આ તો ચારણ રૂપરૂપી ધન, એ તને નહીં પચે. આ તો લોઢું કહેવાય, એનો તને અપચો થશે. જામ ઘોડે દોડાવ્યો જાય છે. નગરમાં પેસી જાય છે. પાછળ ચારણી પડી છે. એના મોંમાંથી દુહો ગાજે છે. ચમકપાણ લોહ ઓખદી, પાનંગ વખપરા, અમરત પાઘે ન ઉતરે, ચારણ લોહી બરા. લોઢું ન જરે તો તેની ઔષધિ ચમકપાણ નામનો પથ્થર છે. સાપના વિષનું ઔષધ અમૃત છે, પરંતુ અમૃત ખાવાથી જેનું ઝેર ઉતરે તેવા બુરા તો આપણા ચારણના લોહી છે. નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંડિકા સમી ચારણી હજુ તો શરીરના ટુકડા કરતી ને સીમાડે લોહી છાંટતી ચાલી આવે છે. રાજા સમા ગયા. મોંમાં તરણું લઈને બોલ્યા, માતાજી, મને પારકાએ ભૂલાવ્યો, હવે ક્ષમા કરો. હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલની ઓતરાદી બારી કદી ઉઘાડીશ નહીં. બાર વર્ષ વીતી ગયા. જામે બીજી વાર લગ્ન કર્યા. નવ રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે. રાણીએ પૂછ્યું, દરબાર, ઓતરાદી દશ્યથી દરિયાના પવનની લહેરો આવે છે, રઢિયામણા દેખાવો જોવાય, છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે? ત્યાં એક ચારણી બળી મુવા છે, એની મના છે. કેટલો વખત થયો? બાર વરસ. હસીને રાણી બોલ્યા, ઓહોહો, આજ બાર વરસ કાંઈ એની મનાઈને ગણકારવાની હોય?
રાણીના આગ્રહથી એ બંધ બારીની ઈંટો કાઢવામાં આવી. સામે જ દરિયાનો ખારો પાટ વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની એ ઋતુમાં એ ખારા પાટ વચ્ચે પરગામનો કેડો પડ્યો હતો. બરાબર જાંબુડાથી જે કેડો આવતો હતો તે જ કેડો, પણ અત્યારે એ પાણીમાં ડૂબેલો હતો. આઘે આઘે જાણે એ પાણી ઉપર આગ બળતી હતી. જામ લાખાને રાણીને બોલાવ્યા. આંગળી ચીંધી જામે રાણીને કહ્યું, જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે ત્યાં એ ચારણીય બળી મરેલી. પણ રાજા જ્યાં આંગળી ચીંધાડવા જાય ત્યાં તો એ દૂર બળતી જ્વાળા આંગળીને ચોંટી જળ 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 અંગ આખું સળગી ગયું. રાજા બળીને ખાખ થયો. ચારણોએ ગાયું. ચાલણને કમક તણી, ઓછી મ ગણ્યા આગ, ટાઢી હોય તાગ, લાગે લાખણ શિયળા. હે લાખણજી જામ, ચારણની અંદર અને ચકમકની અંદર બેસુમાર અગ્નિ છુપાઈને રહ્યો છે. દેખાવમાં ચકમક ઠંડો છે, પણ એની સાથે ઘર્ષણ થાય ત્યારે બાળીને ખાખ કરે તેવા તણખા ઝરે છે. તેવી જ રીતે આ વૃત્તાંતમાં પણ અબોલ અને ઠડી કામબાઈની અંદર ઊંડાણે આગ બળતી હતી. કોઈ ન સમજે કે એ બાળી શકશે, છતાં ત્યાંથી ઉઠીને એ તને વળગી, તને બાળીને ભસ્મ કર્યો. જૂનો રાફ ન છેડીએ જાગે કોક જડાગ, જાગી જાડેજા સરે કામઈ કાળો નાગ. કોઈક રાફડાને જૂનો અને ખાલી સમજીને ઉકેલવો નહીં, કારણ કે એમાંથી કોઈક દિવસ ઝેરી સર્પ નીકળી પડે. એવી રીતે ચારણ જ્ઞાતિ રૂપે જૂના રાફડામાં જાડેજાના માથે કામબાઈ કાળા નાગ શી જાગી. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટનાઓ, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ Aapnu Sahitya સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.